નમસ્કાર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે ફરી એક વખત આપણે આશ્રમમાં છીએ અને અમારા આશ્રમ પરિવારની અંદર સુરતથી ચક્કુબેન આવ્યા છે. ચક્કુબેન એ કોસમાડી ને બેન કોસ કોસમાડા ગામની અંદર સિંગતેલ, ઘાણીના સિંગતેલનું એક મેન્યુફેક્ચરિંગ યુનિટ હેન્ડલ કરે છે અને આજે સરસ મજાના ખમણ ચક્કુબેને અમને બનાવી આપ્યા છે અમારી સિત્તેર દીકરીઓ માટે. ગઈકાલે ચણા દાલ પલાળી, પછી એને પીસી અને પછી આથો લાવવાના જે કાંઈ પ્રયાસો કરવાના હોય એ કર્યા અને અંતે આજે ખમણ બન્યા. એકદમ સોલિડ રીતે ખમણ બનાવ્યા છે. બહારનું ખાવાનો આગ્રહ શક્ય હોય એટલો અમે ઓછો રાખીએ છીએ. આ રીતે મહેમાનો આવીને અમને મદદ કરે છે અને અમારા માટે અને અમારી દીકરીઓ માટે ખૂબ સરસ મજાની અલગ અલગ વાનગીઓ બનાવે છે. સુરતથી પણ ઘણા બધા લોકો આવે, પીઝા બનાવે, કોઈ ભેળ બનાવે, કોઈ પાણીપુરી બનાવે. આજે અમારી આ દીકરીઓ માટે ખમણનું આયોજન છે. દીકરીઓ બધી ખૂબ સારી રીતે ખમણ ખાશે, પછી સાડા નવે સ્કૂલ બસ આવશે અને સ્કૂલમાં જશે. જુઓ, અમારે ત્યાં સિત્તેર કરતાં વધારે દીકરીઓ છે અને બધી જ દીકરીઓ અલગ અલગ ધોરણમાં અભ્યાસ કરે છે, ધોરણ એકથી લઈ અને ધોરણ નવ સુધી. હમણાં સુધી આ ચક્કુબેન સિંગતેલવાળા હતા, હવે આ ચક્કુબેન ખમણવાળા છે. આ અમારા ઉન્નતિબેન છે, અમારા અહીંયાના ગૃહ માતા છે. આ આનંદીબેન છે, એ પણ ગૃહ માતા છે. ત્યાં પ્રકાશભાઈ છે, એ ગાય વગેરે ખેતી કામ બધું સંભાળે. એમના ધર્મપત્ની નાની ત્યાં પોતું મારે છે દુધિયા કલરના ડ્રેસમાં. અને આવી રીતનો અમારો આશ્રમ પરિવાર છે. ત્યાં નિલેશભાઈ ખુરશી ઉપર બેઠા છે. આ બાજુ દીકરીઓ બપોરની રસોઈની પણ તૈયારી કરે છે. ઓય, જલ્દી આવી જાઓ, ખમણ પછી ઠંડા થઈ જાય. જલ્દી આવો, જલ્દી. ચાલો મંત્ર શરૂ કરો, ચાલો, એટલે ખમણ ઠંડા ન થાય. સહનો ભુનક્તુ સહ વીર્યમ કરવાવહે તેજસ્વીના વદીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આ અમારી મીરા છે, બહુ લેટ આવે જમવા. આની ટીમ છે આખી. આ અંજલિ છે.
જય જય જય. આવો તમે બધા જ આશ્રમમાં આવો. અમારી આ દીકરીઓ એ બધા જ મહેમાનોને ખૂબ સારી રીતે આવકારે છે. આપ સૌની લાગણી, પ્રેમ, હૂંફ અને ઉષ્મા અમારી દીકરીઓને ચોક્કસ આપવા માટે આવો. અદ્ભુત જગ્યા છે, જંગલની વચ્ચે, પહાડોની વચ્ચે રહેવાની, જમવાની સુંદર મજાની વ્યવસ્થા અને પ્રકૃતિની ગોદમાં અમારો આ અદ્ભુત આશ્રમ. Welcome.